સેક્ટર રિફોર્મ યોજનાના પાઇપલાઇન કૌભાંડમાં ચંદુ વઘાસીયા, પાણી પુરવઠા બોર્ડના ત્રણ અધિકારીઓ સહિત અગિયાર સામે POLICE ફરિયાદ નોંધાઈ હતી. બે હજાર સાતમાં આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. ધારાસભ્ય ચંદુ વઘાસીયાને કોટડા સાંગાણી કોર્ટે બે હજાર નવમાં ભાગેડુ જાહેર કર્યા હતા. ત્રણ વર્ષથી ગોંડલના ધારાસભ્ય ભાગેડુ છે. આજે રાજકોટના કોટડા સાંગાણીની જાહેર સભામાં POLICE પણ હાજર હતી અને ચંદુ વઘાસીયા પણ હાજર હતા. ચંદુ વઘાસીયાને પકડવાનો મોકો પણ હતો અને કારણ પણ મોજૂદ હતું, છતાં POLICE ચંદુ વઘાસીયાને પકડી શકી નહીં. બે હજાર સાત બાદ ચંદુ વઘાસીયા અનેક જાહેર કાર્યક્રમોમાં હાજર રહ્યા હતા. POLICE પાસે ચંદુ વઘાસીયાને પકડવા માટે અનેક મોકા હતા, આમ છતાં હજુ સુધી POLICE પકડી શકી નથી. ચંદુ વઘાસીયા ભાગેડુ છે અને POLICE તેમને પકડી શકતી નથી તેવી અરજી હાઈકોર્ટમાં કોટડા તાલુકાના હડમતાળા ગામના રઘુવીરસિંહ જાડેજાએ કરી હતી અને ત્યારથી હાઈકોર્ટે પણ ચંદુ વઘાસીયાને ભાગેડુ જાહેર કર્યા છે. રાજકોટ જિલ્લા POLICE ચંદુ વઘાસીયાને પકડી ન શકતા સમગ્ર તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપાઈ હતી, પણ સીઆઈડી પણ ચંદુ વઘાસીયાને પકડી શકી નથી. આજે કોટડા સાંગાણીમાં જૂથ સેવા સહકારી મંડળીનો ભેટ વિતરણ કાર્યક્રમ હતો. ચંદુ વઘાસીયા આ મંડળીના પ્રમુખ છે. કેન્દ્રીય મંત્રી પ્રફુલ્લ પટેલની હાજરીમાં ભેટ વિતરણ કાર્યક્રમનું ચંદુ વઘાસીયાએ આયોજન કર્યું હતું, જેમાં વીઆઈપી બંદોબસ્ત હતો. જિલ્લાના તમામ મોટા POLICE અધિકારીઓ હાજર હતા, છતાં POLICE ચંદુ વઘાસીયાને પકડી ન શકી. આ સમયે ઘણી રાજકીય હસ્તીઓ પણ હાજર હતી, છતાં POLICE ધારાસભ્યને પકડી શકી નહીં. ચંદુ વઘાસીયા એનસીપીના ધારાસભ્ય છે, ભાજપના નથી. તેમ છતાં ગુજરાત સરકાર કેમ ચંદુભાઈને પકડતી નથી? તેની પાછળ કેન્દ્ર સરકારનું દબાણ છે કે પછી રાજકોટ જિલ્લા POLICE અને સીઆઈડી ક્રાઇમની ઢીલી નીતિ જવાબદાર છે? નાની વાતે ચપટી વગાડતા જ ગુનેગારને જબ્બે કરી લેતી POLICE કેમ ચંદુભાઈને પકડી શકતી નથી? લાખો ચાઉ કરી જનાર ચંદુભાઈને POLICE ક્યારે પકડશે? આ તકે આવા અનેક સવાલો લોકોના મનમાં ઉઠી રહ્યા છે. ભાવેશ ભોજાણી સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, રાજકોટ.